હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે સમીર અને આજના આ વિડીયોમાં આપણે રેફરન્સીસ મેનુ ટેબનો પરિચય મેળવીશું. આપ જોઈ શકો છો કે રેફરન્સીસ મેનુ ટેબ છે એ જુદા જુદા સેક્શનમાં ડિવાઈડ કરેલું છે, જેમાં સૌપ્રથમ સેક્શન છે ટેબલ ઓફ કન્ટેન્ટ સેક્શન. તો આ વિડીયોમાં આપણે ટેબલ ઓફ કન્ટેન્ટનો પરિચય મેળવીએ. તો ટેબલ ઓફ કન્ટેન્ટ સેક્શન દ્વારા તમે ટેબલ ઓફ કન્ટેન્ટ એટલે કે અનુક્રમણિકા બનાવી શકો છો, જેને આપણે ઇન્ડેક્સ તરીકે પણ ઓળખીએ છીએ. કોઈપણ બુક્સ, રિપોર્ટ કે જર્નલમાં આપણે ટેબલ ઓફ કન્ટેન્ટનો ઉપયોગ થતો જોઈએ છીએ. ટેબલ ઓફ કન્ટેન્ટ દ્વારા આપણે કોઈપણ પર્ટિક્યુલર ટોપિક કયા પેજ પરથી સ્ટાર્ટ થાય છે તે સરળતાપૂર્વક જાણી શકીએ છીએ. આપ જોઈ શકો છો કે મારી પાસે એક ડોક્યુમેન્ટ્સ ઓપન થયેલું છે, જેમાં જુદા જુદા ટોપિક્સ લખેલા છે. તો આ ડોક્યુમેન્ટ માટે ટેબલ ઓફ કન્ટેન્ટ ક્રિએટ કરવા માટે ટેબલ ઓફ કન્ટેન્ટ સેક્શનમાંથી ટેબલ ઓફ કન્ટેન્ટ ઓપ્શન પર ક્લિક કરતા પ્રીડિફાઇન્ડ ટેબલ ઓફ કન્ટેન્ટ્સ માટેના ટેમ્પલેટ જોવા મળશે, જેમાંથી તમારે પસંદગીના ટેમ્પલેટ્સ પર ક્લિક કરતાં જ તમારી કરંટ કર્સર પોઝિશન પર ટેબલ ઓફ કન્ટેન્ટ એડ થયેલું જોવા મળશે. જો આપણે ડોક્યુમેન્ટ્સની અંદર સ્ટાઇલનો ઉપયોગ કરેલ હશે તો વર્ડ ઓટોમેટિકલી તમારા માટે ટેબલ ઓફ કન્ટેન્ટ તૈયાર કરી આપશે. અહીં આ ડોક્યુમેન્ટ્સમાં મેં હેડિંગ્સ માટે અલગ અલગ સ્ટાઇલનો ઉપયોગ કરેલ છે, જેથી ખૂબ જ સરળતાપૂર્વક ટેબલ ઓફ કન્ટેન્ટ તૈયાર થયેલું જોવા મળે છે. તો સ્ટાઇલ ઉપયોગ કરવાનો આપણે એક એડવાન્ટેજ છે, જેથી તમારા સ્ટાઇલના ફોર્મેટિંગ મુજબ, હેડિંગ મુજબ વર્ડ ટેબલ ઓફ કન્ટેન્ટ છે ઓટોમેટિકલી તૈયાર કરી આપે છે. જો તમે તમારા ડોક્યુમેન્ટ્સમાં સ્ટાઇલ્સ અપ્લાય ના કરેલી હોય તો પણ તમે તમારી રીતે ટેબલ ઓફ કન્ટેન્ટ ક્રિએટ કરી શકો છો. તો હવે આપણે જોઈએ કે સ્ટાઇલ અપ્લાય ન કરેલી હોય તો કઈ રીતે ટેબલ ઓફ કન્ટેન્ટ ક્રિએટ કરી શકાય. તો સૌપ્રથમ તો આપણે ટેબલ ઓફ કન્ટેન્ટને રિમૂવ કરીએ. તેના માટે ટેબલ ઓફ કન્ટેન્ટ સેક્શનમાંથી ટેબલ ઓફ કન્ટેન્ટ ઓપ્શન પર ક્લિક કરી remove table of content option select કરો. ટેબલ ઓફ કન્ટેન્ટ રિમૂવ થયેલું જોવા મળશે. તો અહીં મારી પાસે એક નવું ડોક્યુમેન્ટ્સ અવેલેબલ છે. આ ડોક્યુમેન્ટ્સ માટે મારે ટેબલ ઓફ કન્ટેન્ટ ક્રિએટ કરવું છે. અહીં કોઈ પણ સ્ટાઇલ મેં અપ્લાય કરેલ નથી, તો તેના માટે રેફરન્સીસ ઓપ્શન પર ક્લિક કરી હું હેડિંગ ટેક્સ્ટને સિલેક્ટ કરીશ. ત્યારબાદ ટેબલ ઓફ કન્ટેન્ટ સેક્શનમાંથી એડ ટેક્સ્ટ બટન પર ક્લિક કરીશ. અહીંથી હેડિંગ માટેનું લેવલ સિલેક્ટ કરીશ. અહીં હું લેવલ 1 પસંદ કરું છું. દરેક હેડિંગ માટે આ સ્ટેપ રિપીટ કરો.
Finally table of content option પર ક્લિક કરી પસંદગીના ટેમ્પલેટ પર ક્લિક કરતાં જ ટેબલ ઓફ કન્ટેન્ટ એડ થયેલું જોવા મળશે. અહીં તમે ઇન્સર્ટ મેનુમાંથી પેજ બ્રેક એડ કરીને પણ કન્ટેન્ટને નવા પેજમાં લાવી શકો છો. તો આપ જોઈ શકો છો કે ટેબલ ઓફ કન્ટેન્ટ તૈયાર થયેલ છે. ટેબલ ઓફ કન્ટેન્ટને તમે અપડેટ પણ કરી શકો છો કે જેથી કોઈ નવો ટોપિક કે નવી ટેક્સ્ટ તમે ઉમેરો તો તે મુજબ તમે ટેબલ ઓફ કન્ટેન્ટને મોડિફાય પણ કરી શકો છો. દાખલા તરીકે ધારો કે અહીં કોઈ એક નવો ટોપિક એડ થયેલો છે, તો આ બંને ટોપિકને ટેબલ ઓફ કન્ટેન્ટમાં એડ કરવા માટે હેડિંગ ટેક્સ્ટને સિલેક્ટ કરી ટેબલ ઓફ કન્ટેન્ટ ઓપ્શનમાંથી ટેબલ ઓફ કન્ટેન્ટ સેક્શનમાંથી એડ ટેક્સ્ટ ઓપ્શન પર ક્લિક કરી હેડિંગ ટેક્સ્ટ માટેનું લેવલ પસંદ કરશો. ત્યારબાદ ટેબલ ઓફ કન્ટેન્ટ સેક્શન પર ક્લિક કરતાં જ અહીં આપ અપડેટ ટેબલનો ઓપ્શન જોઈ શકો છો. આના પર ક્લિક કરતાં જ ટેબલ ઓફ કન્ટેન્ટ અપડેટ કરવા માટે ડાયલોગ બોક્સ ડિસ્પ્લે થશે, જ્યાં તમને બે ઓપ્શન જોવા મળે છે, અપડેટ પેજ નંબર્સ ઓનલી અને અપડેટ એન્ટાયર ટેબલ. જો કોઈ ટોપિકના પેજ નંબર અપડેટ થયા હોય તો પેજ નંબર અપડેટ કરવા માટે તમે આ ફર્સ્ટ ઓપ્શન પસંદ કરી શકો છો. સંપૂર્ણ ટેબલ ઓફ કન્ટેન્ટને અપડેટ કરવા માટે તમે અપડેટ એન્ટાયર ટેબલ ઓપ્શન પસંદ કરી શકો છો. તો અહીંયા આપણે update entire table option select કરીશું. ઓકે બટન પર ક્લિક કરતાં જ ટેબલ ઓફ કન્ટેન્ટ અપડેટ થશે અને આપ જોઈ શકો છો કે અહીંયા આપણા બે નવા હેડિંગ ડિઝાઇન અને સેવ ટાઈમ એડ થયેલા જોવા મળે છે. તો આ રીતે તમે સરળતાપૂર્વક તમારા ડોક્યુમેન્ટ્સ માટે ટેબલ ઓફ કન્ટેન્ટ એડ પણ કરી શકો છો તેમજ તેને અપડેટ પણ કરી શકો છો. Multi level table of content પણ તમે બનાવી શકો છો. તો અહીં જ આપણે ઓપ્શન જોઈએ. ધારો કે વિડીયો હેડિંગની અંદર અન્ય સબ હેડિંગ્સ અવેલેબલ છે, વિડીયો ફોર્મેટ. એ જ રીતે હેડર ફૂટર સેક્શનની અંદર page number sub heading available છે.
તેમજ પેજ નંબર સબ હેડિંગમાં third level sub heading page format available છે. તો અહીં 3 લેવલ સુધીનું ટેબલ ઓફ કન્ટેન્ટ આપણે ક્રિએટ કરવું છે. તો તેના માટે સૌપ્રથમ મુખ્ય હેડિંગ એ આપણું લેવલ 1 બનશે, જ્યારે તેના અંદર આવેલ વિડીયો ફોર્મેટ સબ હેડિંગ એ સેકન્ડ લેવલ હેડિંગ બનશે. તો તેને આપણે સિલેક્ટ કરી ટેબલ ઓફ કન્ટેન્ટ્સ સેક્શનમાંથી એડ ટેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી અહીંથી આપણે લેવલ 2 સિલેક્ટ કરશું. એ જ રીતે હેડર ફૂટર લેવલ 1 હેડિંગ છે, જ્યાં પેજ નંબર લેવલ 2 હેડિંગ છે, તો તેને પસંદ કરી એડ ટેક્સ્ટ ઓપ્શન પર ક્લિક કરી લેવલ 2 સિલેક્ટ કરશું. આ જ રીતે પેજ નંબર સબ હેડિંગની અંદર page format third level heading છે, તો તેને પસંદ કરી એડ ટેક્સ્ટ ઓપ્શન પર ક્લિક કરી લેવલ 3 પસંદ કરશું. તો આ રીતે તમામ હેડિંગ્સ માટે તમે લેવલ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ ટેબલ ઓફ કન્ટેન્ટ્સને આપણે અપડેટ કરશું. અપડેટ એન્ટાયર ટેબલ, ઓકે. તો આપ જોઈ શકો છો કે આપણી જરૂરિયાત મુજબ ટેબલ ઓફ કન્ટેન્ટ 3 લેવલ સુધી તૈયાર થયેલ છે. તો આ રીતે તમે મલ્ટી લેવલ સુધીના ટેબલ ઓફ કન્ટેન્ટ બનાવી શકો છો.